6 બાય 6નું પર્સનલ ફોયર, પર્સનલ લિફ્ટ, 8 બાય 6નો સર્વન્ટ રૂમ, 7 બાય 6.5નો તમારો વેસ્ટિબ્યુલ. મિત્રો, આજે આપણે આવ્યા છે Drive in Road પર પેન્ટ હાઉસને વિઝિટ માટે. અનયુઝ ફ્લેટ છે આ. 7 બાય 5નું તમારું કોમન ટોયલેટ રહેશે અહીંયા. 11મા માળે છે આ ફ્લેટ. 13 બાય 11નો તમારો પહેલો બેડરૂમ. પ્રોપર્ટીની સાઇઝ છે 4325 સ્ક્વેર ફીટ, સુપર બિલ્ટઅપ. 840 સ્ક્વેર ફીટનો આમાં તમને ટેરેસ મળવાનું છે. તમારો લિવિંગ અને ડાઇનિંગ રહેશે અહીંયા 13 બાય 29નો છે ને, ક્રિકેટ રમાય એવડી મોટી સાઇઝ. 17 બાય 6.5નો તમારો વરંડા રહેશે અને પ્રાઇમ લોકેશન. જો, બાલ્કનીમાંથી તમને દૂરદર્શનનું ટાવર દેખાય. વિડીયોમાં આપણે આગળ વધીએ પહેલાં નવા જોડાયેલા મારા મિત્રોને વિનંતી કે પ્લીઝ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. જો છે સાઇઝ કેવી મસ્ત છે. 12.5 બાય 11ની સાઇઝનું કિચન છે આમાં. 7 બાય 5નો તમારો સ્ટોર રૂમ છે આમાં. 8.5 બાય 5.75ની સાઇઝનો તમારો વોશયાર્ડ. અનયુઝ ફ્લેટ છે. બધા જ રૂમમાં તમને એસી ઇન્સ્ટોલ કરેલા મળશે. આ આવી ગયો ઘરનું કોમન ફોયર, 8.5 બાય 11 છે. 3.5 બાય 5.5ની સાઇઝનો તમારો પૂજા રૂમ સામે તમે જોઈ શકો છો. 12 બાય 16.5ની સાઇઝનો તમારો માસ્ટર બેડરૂમ. જો, મોટી સાઇઝનું બાથરૂમ છે આમાં. એના સાઇઝીસ મસ્ત. બાથરૂમની સાઇઝ 12 બાય 6ની છે. બાજુમાં જ બીજો માસ્ટર બેડરૂમ, સેમ સાઇઝ, 16.5 by 12. આમાં એટેચ બાથરૂમ સેમ સાઇઝ, 12 by 6. મસ્ત લોકેશન છે મિત્રો. જો તમે પેન્ટ House શોધતા હોય ને સિટીની અંદર, તો આવી જ જાઓ જોવા માટે. ચાલો, પહેલે માળે જઈએ.
જો આવી ગયું ઉપરનો કોમન પેસેજ. હવે આ છે જોરદાર તમારો સ્યુટ રૂમ. 28 બાય 14ની સાઇઝ છે આની. હવે આને તમે બે પાર્ટમાં ડિવાઈડ કરો તો તમારે બેડરૂમ પાંચ થઈ જાય. આની અંદર ટોયલેટ છે, એ બી જોરદાર સાઇઝનું છે. જો સામે દેખાય છે ને, એને કોર્ટયાર્ડ કહેવાય છે. 5.5 બાય 11ની સાઇઝનું કોર્ટયાર્ડ મળે છે. આ આવી ગયું તમારું ટેરેસ, 25 બાય 40નું ટેરેસ છે. અને આ ઘરની મેઇન યુએસપી છે આનો સ્પ્લેશ પુલ, એ બી બતાવું તમને. જો આમાં 12 બાય 6ની સાઇઝનું તમને સ્પ્લેશ પુલ મળી જાય છે. પ્રાઇઝિંગ છે આની 3 કરોડના 90 લાખ રૂપિયા પ્લસ દસ્તાવેજ. આમાં કોઈ જાતની તમારે બ્રોકરેજ આપવાની નથી, તમે ફર્સ્ટ ઓનર જ થવાના છો. જો ફ્લેટ ગમ્યો હોય તો જરા પણ વિચાર ના કરો, આવી જાઓ, વિઝિટ કરો, 100% ગમી જ જશે. લોકેશન બહુ મસ્ત છે. જય હિન્દ, જય ભારત.